17મી જુલાઈ 2024, બુધવાર. જો પ્રભુવાણીને ભોજનની ઉપમા આપવામાં આવે તો સુગ્ન અને એક જ કોળિયામાં શીરાની માફક ગળાની નીચે ઉતારી દે છે. જઠરમાં ગયેલો શીરો શક્તિ આપશે. જ્ઞાનીએ એ જ ભોજનને ચોળીને ચીકણું કરે છે. હવે એ ભોજનને ગળા નીચે ઉતારવાનો જ્ઞાનીને રસ રહેતો નથી. એટલે જ ઈસુ આ બાળવૃત્તિ ધરાવનારા સુજ્ઞ લોકો માટે પ્રભુનો આભાર માને છે. પિતાને ઓળખવા માટે પુત્રએ આપણને મદદ કરવી જ પડે. આપણે જ આપણી જાત મહેનતથી પિતાને ના ઓળખી શકીએ. ઈસુએ આપણને તેના શિષ્યો બનવા બોલાવ્યા છે. એનો અર્થ થયો કે ઈસુ આપણને પોતાના પિતાની ઓળખ કરાવવા ઈચ્છે છે. આપણે જ્ઞાની બનવાની બદલે સુજ્ઞ બનીએ. સમજાય એટલું સમજીએ, બાકીનું સ્વીકારી લઈએ. બાળકને મમ્મી પપ્પાની બધી જ પ્રવૃત્તિઓમાં નથી સમજાતી, છતાં બાળક એ બધી પ્રવૃત્તિઓ સ્વીકારી લે છે. પરિણામે બાળકનો વિકાસ થાય છે. આપણે પણ પ્રભુ સમક્ષ ચતુર અને ડાહ્યા બનવાને બદલે બાળક જેવા બનીએ. આજના પહેલા શાસ્ત્રપાઠમાં મોશેને પ્રભુએ કહેલી બધી વાતો ગળે ઉતરતી નથી, છતાં અંતે મોશે પ્રભુની હાકલ સ્વીકારી ઇસ્રાયેલીઓને ઇજિપ્ત દેશમાંથી છોડાવી લાવવાનું કામ કરશે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.
18મી જુલાઈ 2024, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુ થાકેલાઓ અને ભારથી કચડાયેલાઓને આરામ કરવા બોલાવે છે. જીવન એક સંગ્રામ છે. સંગ્રામ શૈતાન સામેનો છે. સંગ્રામમાં ઝઝૂમતા ઝઝૂમતા થાકી જવાય. જે શૈતાનને શરણે થઈ જાય છે તે સંગ્રામ પડતો મૂકે છે. જો કે શૈતાનને શરણે થઈ જવાથી શાંતિ નથી મળતી. જે શૈતાનની ટક્કર ઝીલે છે તે ખરેખર થાકીને લોથપોથ થઈ જાય છે. આવા થાકેલાઓને ઈસુ બોલાવે છે. જીવનમાં જવાબદારીઓનો બોજ છે. આ બોજથી ક્યારેક કચડાઈ જવાય છે. જીવન રોટી રળવાની જવાબદારી, ભરણપોષણ કરવાની જવાબદારી, દવા દારૂની જવાબદારી, તંદુરસ્તીની સુખાકારીની જવાબદારી, આવી તો અનેક જવાબદારીઓનો ભારથી કચડાઈ જવાય. ઈસુ ભારથી કચડાયેલાઓને બોલાવે છે. ઈસુ આરામ આપવાનું વચન આપે છે. ઈસુ પોતાની ધૂસરી ઉઠાવવાનું કહે છે. ધૂસરીના બે ગરદન પર ગોઠવવી જોઈએ. એક ગરદન તો ઈસુની જ છે, બીજી ગરદન મારી. મને ઈસુની સાથે ચાલતો શિષ્ય બનવાનું આમંત્રણ આપવામાં આવે છે. ઈસુના સંગમાં ધૂસરી ઉપાડવી હવે સહેલી નથી.
ઈસુના સાથમાં જીવન સંગ્રહ ખેલવો થકવી નહીં નાખે. ઈસુના સાનિધ્યમાં ઉઠાવેલી જીવનની જવાબદારીઓ હવે કષ્ટદાયક બોજો નહીં લાગે. ઈસુના સાથમાં જીવવું અજમાવી જોવા જેવું છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.